બા,
હું બા બા કરસ, બોલવા માંડ ને.
આ પણ તમે હોકારોય નથી દેતા તો પછી મારે શું કરવું?
હા, તું તો એટલો સમજુ કા કે હું હોકારો ન દઉં ત્યાં સુધી તું આગળ ન બોલે. હાલ હવે બોલવા માંડ.
અ, આ ડૉક્ટર સાહેબ મળ્યા હતા મને ગામના, એણે કીધું છે કે તારે બાને મોતિયાનું ઓપરેશન કરાવવાનું છે ને તો કરાવી નાખી.
તો
આ હમણાં ગામમાં કંઈક ઓલો શું કહેવાય, આ બધા સેવાવાળા આવવાના છે, કેમ્પ, એ કેમ્પ કેમ્પ કંઈક કરતા હતા, તો એમાં સસ્તામાં થઈ જાય તો કરાવી નાખવું છે.
મારે કાંઈ કરાવવું નથી, હું મારી આંખને કોઈને અડવા નહીં દઉં હો.
લ્યો, આમ તમે જ્યારે હોય ત્યારે મને કહેતા હોવ છો કે આંખમાં મને ઝાડા ઝાડા દેખાય છે, હરખું દેખાતું નથી. હવે મોતિયો છે તો મોતિયાનું ઓપરેશન તો કરાવવું જ પડે ને.
પણ હવે જાતી જિંદગીએ મારે છે ને એ ઓપરેશન કરાવીને જાવું જ ક્યાં? નહીં નહીં તોય જો ઓલાય કાંઈક ઊંધું અવળું કરી નાખ્યું ને તો થોડું ઘણું મને હુજે છે ને એ નહીં હુજે.
બા, આ મોતિયો લે.
એ આવ
આવો ભાભી આવો, જય શ્રી કૃષ્ણ, બેહો.
જય શ્રી
હા, કેમ છે તબિયત પાણી?
બે ને બટા.
બસ અમને સારું છે, તમે કેમ છો?
સારું, પણ આજે કાં અચાનક કાંઈ જોઈ છે?
બસ એકદમ સારું.
ના બા, જોતું તો નથી, પણ થોડું કામ હતું ને એટલે આવી છું.
હા, હેતલ શું કરે છે?
એ ઈ જે કરતી હોય ઈ હેતલ હું કરે છે
હા, હમણાંથી મળવા નથી આવી એટલે મેં કીધું પૂછી લઉં.
તો કાંઈ નહીં, પણ પેલા એની તબિયતના તો સમાચાર પૂછ.
એટલે રોજ મળવા આવે છે તમને નણંદ બા અમારા?
ના ના, બે ત્રણ દી એકવાર આવે, પણ હમણાંથી આવ્યા જ નથી. એટલે કેમ કાંઈ તબિયત હાજી મોડી થઈ છે કે હું?
એને શું વાંધો હોય તબિયતમાં, સારી જ હોય ને.
હા,
બટા હું કામ હતું બોલ ને.
બા આમ તો વાત કરાય નહીં, ઘરની વાત છે, પણ મને થયું કે હું તમને કહી જ દઉં, કારણ કે તમારે હેતલબેન ભેગી આખી જિંદગી કાઢવાની છે તમારે ને દેવાભાઈને આ ઘરમાં. તો
હા,
હમ હમ
જો મારી નણંદ છે ને, એનું વર્તન થોડુંક બહુ ખરાબ, થોડુંક નહીં આમ તો વધારે જ ખરાબ વર્તન છે. ઘર
વર્તન ખરાબ છે? ક્યારેય લાગ્યું નહીં બા?
પણ તું હું કામ વચ્ચે ડબકા મૂકસ, મને સાંભળવા દે ને. બેહી રે,
પણ બા, આ ક્યારેય તમને લાગ્યું એવું કે એનું વર્તન ખરાબ છે?
પછી વાત, મને સાંભળવા દે. હાલ બોલ,
હા,
દેવાભાઈ હાથીના દાંત છે ને ચાવવાના અલગ હોય ને બતાવવાના અલગ હોય છે, એ કદાચ તમને ખબર નહીં હોય.
હું થયું છે એ કેન મને,
જો બા, હા તો તમારે આખી જિંદગી કાઢવી ને એટલે કહેવા આવી. જો કે મને તો કાંઈ નથી, એને જેમ કરવું એમ કરે, પણ હેતલબેનની દાનત છે ને થોડીક બહુ ખરાબ દાનત છે.
એટલે કેવા હું માગસ?
એટલે એવું કે ગમે એ છોકરા હોય એ ગમે એ છોકરા હારે વાતો કરવા મંડાઈ રહી છે, નાના મોટા હારે કેમ વર્તન કરવું, કોની હારે કેમ બોલવું એને કઈ ખબર જ નથી પડતી.
પણ સાંભળ, ભલે ને અત્યારે એમ કરતી હોય, એકવાર લગ્ન કરીને અમાર ઘેર આવી જાય ને પછી સીધી થઈ જાય, ભલે ને બોલતી. અને જો અત્યારે જુવાનીમાં છે ને હોય એવું છોકરા વારે બોલે, એમાં કાંઈ ઉપાધિ ન કરાય.
અરે બા, અરે બા, એના લખણ જરાય હારા નથી. તમે હગાઈ તોડી નાખો ને તો સારું છે. આ તમે તમને મારા પોતાના માયના ને એટલે મને એમ થયું કે હું તમને વાત કરી દઉં. અને એની બેનપણી ભેગું વાત કરતી હતી કે હું મારા હારે જાઉં એટલે મારા હાહરાને ઘેર જઈને બધું મારા હાથમાં લઈ લે, માલ મિલકત ચાવી, અને મારી હાહુને હું ઘર બારી કાઢી મૂકાઈ. આ વાત મેં સાંભળીને એટલે મારો જીવ ન રહ્યો, એટલે હું તમને અહીં કહેવા આવી.
એમ કાંઈ થોડી હાલતું હોય છે? આ બા, આવું આવું બધું હોય તો પછી આપણે વિચાર કરવો પડશે.
હે, હાસુ કેસ તું? ઈ એવું કહેતી હતી?
હા હા બા, મારો જીવ ના રહ્યો એટલે જ હું કહેવા આવી. બાકી હેતલ મારી નણંદ છે, હું થોડી એનું કઈ ખરાબ વિચારું અને ઘરની વાત હું વાર કરવા જાઉં? આ તો બા તમારી ઉંમર રહી ને એટલે મને તમારી ઉપર દયા આવી ગઈ, એટલે મને એમ થયું કે આ વાતની જાણ તો મારે બાને ને દેવાભાઈને કરવી જ જોઈએ.
પણ જો બટા, તું કેવા આવી ને એ મને ગમ્યું, પણ છે ને એમ હગાઈ ન તોડી નાખું. આવા તો દે. અને એ ભલે ને સાવી માગે ને ઓલું માગે ને પેલું માગે, એમ કાંઈ હું થોડી એને દઈ દઉં, એમ કાંઈ થોડી હું એને દઈ દઉં એવી છું.
અરે બા, અરે બા, તમને ઘરમાંથી કાઢી મૂકશે. અને દેવાભાઈ, કોઈ છોકરી વિચાર કર્યો કે લગ્ન પહેલા બે બે ત્રણ ત્રણ દીએ મળવા આવે, એ કોઈ છોકરી ઘર બારી આવી શકે પણ નહીં. એ ઘરમાં બધા હારે બાંધીને તમને મળવા આવતી અને ઘરે તો અમને એમ જ કહેતી કે હું મારી બેનપણીને ઘેરે જ આવું છું.
બરાબર છે. એ મને મળવા આવતી ને પછી હું પૂછતો કે કઈ રીતના આવી છો, તો દર વખતે મને અલગ અલગ બાનું દે. મને એમ કહે કે હું તો મારી બેનપણીને મળવા આવી છું, ને એકવાર કહે કે હું ખેતરે જવાનું બાનું કાઢીને આવી છું. ભાભી, તમારી વાત સાચી જ છે. આ ભાભીની વાતમાં હું તો સહમત જ છું બા.
કોઈ દી ઘરમાં દાડીઓ નથી ટકાવતી નથી, ઘરનું કામ કરવું ને બસ અલગ મલકના છોકરા હારે વાતું જ કરતી હોય.
અરે ર, આ તો મારી જિંદગીની કથણાય બેહી જાત.
એલા પણ તું તું કે છે એ વાત સાચી, પણ હવે મારે આ સગાઈ તોડવા હારું બહાનું હું કાઢવું? હં, એક કામ કર, મને થોડુંક ઊભો રે ને, પણ બહુ ડબકો મારે.
ભાભી છે ને, એનું નામ દેવું ને પણ હે ને ભાભી?
એ ના,
એટલે તમારે મારું નામ દઈને મારું ઘર બગાડવું છે? આ તો મને સારું લાગ્યું એટલે મેં તમને કીધું.
તું સૂપ મર ને, તું ઉપાધિ કરમાં, તું સૂપ મર, કાંઈ બોલતો નહીં. અને મારી વાત સાંભળ, એ અમારે કાંઈક તો બહાનું કાઢવું પડે ને. એક કામ કર, અટાણે તું વહી જા અને હું છે ને થોડુંક વિચારી લઉં કે મારે શું કરવું જોઈએ, હો ને.
હા બા, હા, મેં જે સાચું હતું ને એ તમને કીધું.
હું તારી વાતનું ધ્યાન રાખે. હા, અને તારું નામ નહીં દઉં હો.
હવે તમારે, હા, અને હવે તમારે શું કરવું ને એ તમારે જોવાનું.
એ હારું હારું, ચા પાણી પીવાશે?
સારું હાલો, ના કાંઈ પીવું નથી. વળી ઘરે કોકને ખબર પડશે ને તો મારો જ મરો થાહે.
હારું હારું, જા.
સારું.
અને આ હાવ ડોબા જેવો, બે બાયું વાતું કરતી એમાં હું વચ્ચે ડબકા પૂર્યા કરે?
હા, આવજો. પણ ભા, આપણી પાસે મોટા મોટું બાનું છે, અહીંયા આવીને ભાભી કઈ ગયા તો આપણે એનું નામ ન દઈ દેવાય?
બિસારીને મરવી નાખીશ તારે. ચૂપ મર, કાંઈ બોલતો નહીં,
હા, મતલબ કે કોઈને નામ ન દઉં ને.
ચૂપ મર.
હા.
હું તમને શું કહું છું કે આજે આ ભારતીબેનનો ફોન આવ્યો હતો, આપણને એને ઘરે બોલાવ્યા છે.
કેમ, એવું તે શું કામ પડી ગયું?
એવું કાંઈ નથી કીધું, એણે એમ કીધું છે કે આજે છે ને તમે અમારા ઘરે આવો એમ.
હવે કાંઈક તો તારે પૂછવું હતું ને કે ભાઈ એવું તે શું કામ છે કે આજે ને આજે બોલાવ્યો અમને?
મેં પૂછ્યું પણ એણે કીધું કે અહીં આવો ને પછી રૂબરૂ મળીને બધી વાત કરશું, અત્યારે હું ફોન મૂકું છું એમ કીધું મને એણે. મેં પૂછ્યું કે ભાઈ એટલું બધું શું કામ છે કાંઈ? તો કે હા, કે આજ ને આજ આવો ને કે પછી આવે ને પછી વાત કરશું.
આ ફોન પર થોડું કહી દેવાય ને, હવે બધી વાતો ફોન પર થાય જ છે ને, ક્યાં નથી થતી. અને એવું અર્જન્ટ હોય એવું તો કોઈ કયું કામ છે કે આપણને તાત્કાલિક બોલાવે ત્યાં?
હું ખબર હવે મને કઈ સમજ ન પડી એટલે મેં એને પૂછ્યું, ભાઈ મને કીધું નહીં, નકર મેં કીધું આપણને ફોનમાં થોડુંક કહે ને તો આપણને ખબર પડે કે ભાઈ શું કામ છે ને શું નહીં.
આ લગ્નની તારીખ બારીખ લેવાની હોય ને કે બ્રાહ્મણને બોલાવ્યા હોય તો આપણે કહી દેવાય ને, તો વળી જે આવી ટાઈમ કાઢીને. પણ આ તો આપણને ધ્રાસકો પડે એમ કીધું કે તાત્કાલિક આવવાનું કીધું ને.
હા, એ કે આજ ને આજ આવો એવું કીધું.
હવે એ તો શું કામ હશે એનું તો.
એટલે હું એ જઈને કહેતી હતી ત્યાં એને ફોન મૂકી દીધો.
આ બાયોમાં છે ને કોઈ વાતે પુગાય નહીં.
હવે હું
હવે વાતમાં કાંઈ નહીં હોય ત્યાં જાહું ને એટલે બસ આવી જાઓ. હવે આ મારે બે ત્રણ જગ્યાએ જવાનું છે, ટાઈમ દીધો હોય બધાને મળવાનો, અને નવરાય હોય ને તઈ જવાય. હવે સવારના કામ કરવા માટે અટાણે દોડા જવાનું કામ વગર.
પણ હવે શું કામ હોય હું ખબર. હવે કીધું છે તો આપણે જાવું તો પડશે. એને સેસ કહી દીધું હોત ને તો સારું હતું કે ભાઈ આ કામ છે એટલે તોય આપણે એમ કે કે ભાઈ આજે ને કાલે અમે આવશું. એને તરત ફોન મૂકી દીધો પાછો.
ફોન કરવો જોઈએ ને તારે બીજી વાર.
એટલે મેં તો કીધું સારું આવશું. હવે તમારે આવા બધા કામ હોય, બહાર જવાનું એ મને ખબર ન હોય. અત્યારે કયો છો ત્યારે ખબર પડી કે તમારે બહાર જવાનું છે ને કામ છે.
હા તે પણ આખો દી ઘેરે ને ઘેરે થોડા બેઠા હોય, કંઈક ને કંઈક કોક સાથે વાતચીત કરી હોય ને ક્યાંક નક્કી કર્યું હોય કે ભાઈ આજે આ કામ પતાવી દેવું. અમારે કેટલા દિવસથી કામ ટેલાતું હોય આગળ પાછળ.
એ કાંઈ નહીં તો આ તમારા કામ છે ને એ પછી કાલ ઉપર લઈ જાવ ને આજે આપણે જઈ આવે, ફોન આવ્યો છે. હવે વેવાય વેલા છે એટલે એ કામ તો પેલા પતાવવું પડે. ક્યાંક કામ હશે તો જ ફોન કર્યો હશે ને.
એ આ તો ઉપાધિમાં નાખે બાયો માણસ, ખબર નહીં હવે. ત્યાં હવે દેવાંગ છે, એની એકલી માં છે ને હવે કંઈક એવી જરૂર પડી ગઈ છે, કદાચ રૂપિયા પૈસાની જરૂર પડી હોય કે પ્રસંગને લઈને હું હોય શું ખબર પડે હવે આમાં તો.
શું ખબર કે કે પછી ખબર પડે. એણે એમ કીધું કે અહીં આવો પછી આપણે વાત કરીએ રૂબરૂ, એટલે પછી હવે મારે એને વધારે શું પૂછવું.
આ બાયોમાં છે ને મગનું નામ મરી ન પાડે એટલે જ ખબર.
પણ
આ છે ને આપણે દોડતા જવાનું, ત્યાં જાવ ને તો કોથળામાંથી બિલાડું કાઢશે, કાંઈ વાતમાં હશે નહીં દમ.
પણ કાંઈ નહીં, આપણને કીધું છે ને તો આપણે જઈ આવી, જાય તો ખબર પડશે ને કે ભાઈ શું કામ છે ને શું નહીં એમ. ગયા વગર તો શું ખબર પડશે.
છોડો હવે, બીજું કંઈ પૂછતા હતા?
શું થયું બાપા?
અરે જોને આ
હા વેવાણનો ફોન આવ્યો હતો, આજ બોલાવ્યા છે આપણને.
કેમ કે કામ હતું?
એટલું કીધું કે આજ તમે છે ને આવો અમાર ઘરે.
અને એ પાસે તાત્કાલિક આવો એમ કીધું. હવે એ એવું તે શું કામ પડી ગયું હશે કે ન્યા આપણે અટાણે તાત્કાલિક જવું પડે?
પણ એને એવી શું જરૂર પડે તાત્કાલિક બોલાવ્યા? ફોન આવ્યો તો પૂછી લેવાય ને ફોનમાં જ તમે.
અરે મેં પૂછ્યું તો કે એમ ફોનમાં વાત ન થાય, તમે અહીંયા આવો ને એટલે આપણે રૂબરૂ વાત કરવી, એવું મને કીધું.
હા તો હારું ઉપાધિ વાળું. હવે ત્યાં શું કામ હોય આપણે ધાસકો પડે, એની કરતાં છે ને ફોનમાં કહી દેતા હોય તો સારું પડે. ભલે ને પછી આપણે જઈએ બી કદાચ, પણ કહી દેતા હોય તો સારું પડે. આ બીક લાગે હું હશે હું નહીં હું.
પણ મેં એને એ જ કીધું, મેં કીધું શું કામ છે સેજ કયો ને તો ખબર પડે.
હા,
એટલે એને કીધું કે તમે અહીં આવો ને પછી આપણે હંધાઈ વાત કરવી.
પણ આજે મારે બે જગ્યાએ જવાનું હતું, હવે એ બધું અટવાઈ જાય ને મારું કામ તો.
કાંઈ વાંધો નહીં બાપા, હવે એનો ફોન આવ્યો છે ને તો તમે ને મારા બા જઈ આવો. બીજું હું કે કામ હશે તો જ બોલાવ્યા હશે ને.
હું એ જ કહું છું
એ ધર્મનો ધક્કો થાય મારે, તું જોજે.
ભલે ને
નહીં બાપા, આપણામાં લગ્ન આવે છે નજીક એટલે કંઈક વ્યવહારિક વાત કરવાની છે. હે
ઈ જ ક્યાંક હોય ને તો જ બોલાવ્યા હોય ને.
બાકી જો બીજું કંઈ કામ હોય ને તો
આ વ્યવહારની છે ને હવે ઉંમર થઈ ગઈ છે, એ ડોહી થઈ ગયા સાવ. નહીં જેવી વાતમાં છે ને ફોન કરીને બોલાવે ન્યા આપણને.
અરે ના
ગઈ વખતે એવું જ કર્યું હતું.
પણ બાપા વ્યવહારિક કામ હોય એટલે તમને બોલાવે, નકર દેવાંગ કુમાર મને ન બોલાવી લે. હે એવું કંઈક હોય તો, પણ વ્યવહારિક વાત કરવાની તો જ તમને બોલાવ્યા હોય. તમે છે ને ખોટું અનુમાન ન લગાવો. એનો ફોન આવ્યો તમે જઈ આવો.
તે અનુમાન લગાવવું જ પડે ને બેટા. આ આપણા ઘરના કામ છોડીને ત્યાં જવું પડે, એમને એમ જવાય છે
હવે તમે કામ કરો, આ મોઢું બોઢું ધોઈ નાખો અને છે ને આ કંઈક વાળ બાળ હરખાવો પછી જઈ આવો. અને તમને ટીપ આંચવાનું કીધું આંતર નથી, આખું લાલ છોડ થઈ ગઈ છે.
બેટા? આપણા ગરમીમાં એવું જ રહે છે, એટલે તો છે ને આ બધું તડકે ક્યાંય જાતો નથી હું.
હવે કાંઈ વાંધો નહીં, તમે છે જઈ આવો ને. હવે છે ને કહેતા આવજો ને હવે કામ હોય ને તો તમે રાજને કહેજો, એટલે એ આવશે ને મને ટકા નહીં કરો, બરાબર?
હા તે હારું, હાલો જઈ આવીએ અમે.
અને આ જીજ્ઞા ક્યાં ગઈ છે?
જીજ્ઞા એ અંદર છે,
અંદર તો નથી, વાડામાં ગઈ છે.
વાડામાં હશે તો મને નથી ખબર, કામ કરતી હશે કે.
હા જો ન્યા હશે કદાચ. હાલો તો તૈયાર થાવ, હવે આપણે જઈ આવીએ.
હા તે આપણે જઈ આવીએ. હારું હાલો.
હે ભગવાન.
હાય, આમ તો હું તને શું કહું, આ હેતલે તારે કઈ વાત થઈ?
નહીં, કેમ?
હા, ભારતીબાઈએ બાને ને બાપાને તેડાવ્યા છે અને કંઈ કીધું નથી શું કામ છે. એટલે મેં કીધું કદાચ તને ખબર હોય, કારણ કે એને દેવાંગ કુમાર હારે વાત થતી હોય અવારનવાર ફોનમાં, તો કદાચ તને કીધું હોય કે આવું કંઈક કામ છે એમ.
પણ તમે શું કામ ઉપાધિ કરો છો? એ તો લગન બગન લેવાના હશે એટલે બોલાવ્યા હશે.
એ વાત હાચી, લગ્ન લેવાના હશે, પણ એ વાત હાચી, પણ હવે લગ્ન લેવાની વાત છે તો એને ફોનમાં કહી દેવાય ને, એમાં ક્યાં ક્યાં કાંઈ છુપાવવાની વાત હતી. હે? પણ આ તાત્કાલિક ને એક તો બાપાને મજા નથી ને આવી રીતે વાત કરી એટલે બાપાને છે ને છાતીમાં મળે ગભરામણ થવા તરત. મને કે હું છું છે, અરે પણ મેં કીધું જઈ આવો ને બાપા, જે હશે કહી દે.
પણ લગ્નની વાત થોડી કઈ ફોનમાં કે એમાં કહેવાતી હશે, એ તો રૂબરૂ બોલાવીને જ કહેવાય ને.
અરે પણ રૂબરૂ બોલાવીને કહેવાય, પણ શોખ તો પડે ને કે ભાઈ આ વાતનું કામ છે, તમે આવો એટલે આપણે બેહીને બધું સમજૂતી કરી લઈએ. પણ ડાયરેક્ટ એમ કહે કે તમે આવો અહીંયા આવીને વાત સમજાવો, અહીંયા ફોનમાં વાત નથી થાય એમ, અહીંયા આવીને તમને બધું કહેવું તો ધ્રાસકો ન પડે માણસને, એટલે કહું છું.
તમને ભારે બધાયની ઉપાધિ થાય. ફોન લગ્ન ના લઈને તો સારું, સામે વરો ખરાબ છે તો.
લે હવે લગ્ન તો ઓણ કરવાના છે ને, વાત કરીશો તે છેલ્લા બે વર્ષથી ઠેકાડીએ છીએ અને ઓણ વરસ ક્યાં ખરાબ છે, આપણે બધી રીતે રેડી છે, લગ્ન છે ને આ વખતે કરી જ દેવાના છે હેતલના.
પણ વરો તો જોવો, તમને એવું લાગે કરિયાવર કરવો, લગ્ન કરવો, કેટલો ખર્ચો થાય એ તમને ખબર છે?
પણ એ બધું તારે ક્યાં કરવાનું છે, એ તો અમારે કરવાનું છે ને. હે હું ને બાપા બેઠા છીએ ને હજી, તું હું કામ એની બળતરા કરીશો? આ બા એટલી બળતરા નથી કરતી, તું એટલી બધી બળતરા કરીશો.
એટલે તો મારે કરવી પડે છે, કોઈ નથી કરતું એટલે ઘરનું તો કોઈને જોવું જ નથી. આમે તમને તમારી બેન સામું ક્યાં બીજું કઈ દેખાય જ છે?
અરે મારી એકની એક લાડકી બેન છે, એના પરણાવવાના મને ઓરતા ન હોય અને એની હાટું છે ને મેં બધું ગોઠવીને રાખ્યું છે. આ બધું કરિયાવર ક્યાંથી લાવવો, જમણવાર કેવું કરવું, કેટલા મહેમાન તેડવા, બધું વિચારી રાખ્યું છે. એના લગ્ન તો છે ને ધામે ધૂમે કરવાના, તું જોજે.
બધાને લાડકી જ હોય, હું મારા બાપને એકને એક જ છું, એટલે છે ને લિમિટમાં રહેવાય. જેટલી પસેડી હોય ને એટલી જ હોળ તળાય, અને તમે છે ને પસેડીની બહાર હોળ તળવા જાવ છો અત્યારે.
આ અરે પણ આપણા લગ્ન એ ધામ ધૂમે થયા હતા ને, એમાં ન્યા તારા બાપા તને ઓછું દીધું છે તો તું તારા બાપાનું કહેશો કે જ્યારે એકને એક લાડકી છે, બધા લાડકા જ હોય, અમે ક્યાં ના પાડીએ છીએ ભાઈ?
હા તો વરો મોડું છે ને એટલે તમને કહું છું, બાકી તમારી ઈચ્છા. અને પોતાના બેનની વાત કેવા તરત ઘેરે આવીને ઊભા રહ્યા, બાકી તો ગમે એટલા કામથી બોલાવો પણ તમારા પાસે તો ટાઈમ જ નથી ઘરે આવવાનો.
અરે જો, અરે પણ એવું કાંઈ નથી બાપા, હવે ગાડીનું કામ હોય એટલે સમય ન રહે એટલે આવવું પડે ઘેરે. હે
એટલે અત્યારે તમને સમય મળી ગયો, તમારા બેનની વાત હતી તો.
એ ઘેરે હું કામ હાટું જ આવ્યો હતો, આ તો બાપાને બે વાત કરતા હતા ને એટલે એની વાત સાંભળી મેં, એટલે મેં તને પૂછું કે ભાઈ હેતલ હારે તારે કંઈક વાત થઈ હોય તો દેવાંગ કુંભાર વાત થતી હોય ફોનમાં, તને કંઈ ખબર હોય તો હું કામ બાપાને તેડાવ્યા એટલે પૂછવા આવ્યો તને, બીજું કાંઈ મારે કામ નહોતું.
હેતલબેન ક્યાં કોઈને વાત કરે છે?
અરે ભાઈ તું એની ભાભી છો એટલે કદાચ નણંદ ભોજાઈને છે ને એક ગાંઠ હારી હોય એટલે કદાચ એના દિલની વાત કરી હોય તો મેં તને પૂછું, પણ તને ન ખબર હોય તો કાંઈ નહીં, એમાં હું થઈ ગયું પણ ત્યાં હવે એમાં કઈ મોઢું ન સડાઈ જવાનું હોય ત્યાં કાંઈ.
હું ક્યાં મોઢું ચડાવું? હા મેં તમને તો ગમે એવા પ્રેમથી બોલાવે, તમને તો એવું જ દેખાય ને, તમને કઈ સારું તો દેખાય જ નહીં, કારણ કે તમારે તો કોઈ દી મને સારા મોઢે બોલાવી નથી.
અરે આમ જો, હા તું છે ને હા તૈયાર થઈને આખા આખો દી ઘરમાં હું આટા મારે કે આટલું બધું આ પાવડર કેટલો લગાડ્યો, જ્યાં હોય ને ડાઘા દેખાય ધોળા ધોળા.
ત્યાર નથી થઈ, ભગવાને રૂપ આપ્યું છે ને એવું તો તમને એવું જ દેખાય, કારણ કે તમારી બેનને ને તમને તો રૂપ ભગવાને આપ્યું નથી એટલું.
હા એમ કહીને મેણા મારો, તારો ભાઈએ મને એ જ કીધા કરે કે તમે કાળા છો, મારી બેન ધોળી છે.
એ તો હાસુ હોય હવ કે ના, હા તો તમે વાત કરી એટલે મેં તમને કીધું.
હા હું બોલી? હા એટલે મેં સાંભળ્યું તમે તે હું કીધું, તારે તારા ભાઈ જેવા જ લખણ છે. એ મારો બેટો છે ને આમ આમ કરીને જ બોલતો હોય, મી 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 મી, તું એમ જ કરીશો મને ખબર છે.
તમારા ભાઈ બેન કરતા તો ભાઈ બેન ક્યાંય હારા છીએ. અને તમે જે કામ કરવા આવ્યા ને એ કામ કરો, જાઓ હવે, અને મને મારું કામ કરવા દ્યો.
હા તો કરો, તમને કોણ ના પાડે? હા તો પૂછવા આવ્યો તો ખાલી ધોળી છે તે હું અહીંયા કાંઈ ધોળા તો ગધેડિયું હોય, એવું કાંઈ હરખાવાનું ન હોય,
હા તો લાવી હતી ને બીજીને, ગધેડીને હું કામ લાવ્યા?
એ તો ભાગમાં લખવું હોય એ મળે.
તું મારા ભાગમાં ભટકાણી હતી, તું મળી ગઈ.
હા, એ તો ખબર કોણ કોના ભાઈ ભટકાણું તું નહીં.
બે તો કોઈ નથી દેખાતું.
હા, વેવાણ કઈ કામમાં છે લે. હા, આવ્યા.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
એ જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બેહો.
હારા છે ને તબિયત પાણી?
હા, તબિયત પાણીને ક્યાં કાંઈ વાંધો પડે છે,
આ તમે એમ કીધું કે આજ ને આજ આવજો, એટલે મેં કીધું આ હું ઉતાવળે કઈ કામ પડ્યું કે હું
હા, એવું તે શું કામ પડી ગયું એટલે ફોન કર્યો? ફોનમાં જણાવી દેવાય ને જે કંઈ હતી.
પણ વાત જ એવી હતી ને એટલે ફોનમાં કહેવાય એવું જ નહોતું.
લે, એવું તે શું હતું?
એવી
હવે કેમ મારે જીભ ઉપાડવી?
પણ જે હોય એ કયો ને એટલે અમને ખબર પડે.
એ છે ને દેવાનું ને હેતલનું સગપણ.
હા હા, તે લગ્ન કરી દેવું ને આપણે, આ વર્ષે જ લગ્ન કરવાના થાય છે, એમાં ક્યાં વાંધો છે આપણે? હવે કંઈ અમને ખબર છે તમારથી હવે ગૌઢા થઈ ગયા, કામ ન થતા હોય તો લગ્ન તો કરવા જ પડે, બે બે વર્ષથી સગાઈ.
અમે એ જ વાત કરતા હતા કે હવે આપણે લગ્ન લેવા પડશે ને.
હા
પણ એ લગ્નની વાત હોત ને તો તો ફોન પર મેં કાંઈક કીધું હોત.
હા, તો કંઈક ઘટે છે કંઈક વ્યવહારિકમાં, રૂપિયા પૈસા ઘટતા હોય તો એ કહી દ્યો.
ના ના, મારે એ બધું કાંઈ નથી જોતું, પણ મારે છે ને આ સગપણ મારે ફોક કરવું છે.
તો પછી આ શું વાત કરો તમે?
હા, હું વાત કરો છો?
હા,
હા, મારા દીકરીનો કઈ વાંક છે?
અને એમ તમે આ સગપણ ફોક કરો છો એની પાછળ કંઈ કારણ તો હોય ને કંઈ?
હોય જ ને.
શું કારણ છે એવું?
તમે તમારી દીકરીને ઓળખતા નથી?
લે,
કેમ પણ મારી દીકરીનો શું વાંક છે?
મારી દીકરી તે ને સંસ્કારી દીકરી છે અને કયા ઘરે દીકરી છે. બીજું તો હવે વહુ તમને સારામાં સારી દીકરી અમે વહુ તરીકે તમને આપીએ છીએ.
એ દરેક માવતરને છે ને એની દીકરીઓમાં કોઈ ભૂલ જ ન દેખાય, વાંક ન દેખાય, એના લખણ ન દેખાય, પણ આખું ગામ વાતું કરે છે તમારી દીકરીની.
પણ હું વાત છે કયો તો અમને ખબર પડે, આમાં અમને કાંઈ ખબર નથી.
એ તમારી દીકરી છે ને લખણ ખોટી છે.
એ આવા તમારા કાન ભંભણી કોણે કર્યા બેન? આ તો છે ને ગામમાં કોકને આપણાથી અદેખાઈ હોય તો કોક આવીને તમને કહેતું હોય અને કોકની વાત તમારે ન મનાય.
હા બેન,
આપણે સંબંધો કર્યા ત્યારે બધું જોણ કર્યું હોય ત્યારે બધું તપાસ તો કરી જ હોય ને આ બધી.
અને અત્યારે છે ને બેન આ હારામાં કોઈ રાજી ન હોય, તમને તો ખબર છે ને આ મારી છોકરી કેવી દેખાવડી ને હારી છે, એટલે આ કોકે કાંઈક કર્યું હોય, સમજા?
આ તો છે ને બધાને મતી ફેરવી નાખે અટાણે. કોકનું સારું થાય ને કોઈને ગમતું નથી આ સંબંધ આ સમયમાં અત્યારે.
એ ગોરા તો ગધેડાય હોય, પણ એને ઘોડાની જેમ દોડતા આવડે? ન આવડે. એટલે દરેક માવતરને છે ને ગમે એવા એના છોકરા હોય ને તો એ રૂડા રૂપાળા જ લાગે. અને અમે કાંઈ રૂપના મોહી નથી, અમને રૂપ નથી જોતું, પણ સંસ્કાર તો હારા જોઈ કે નહીં?
તે તે અમારી દીકરીમાં ક્યાં કઈ ખોટ છે સંસ્કારના?
પણ તો આ તમે જોવા આવ્યા તો તમને નહોતી ખબર કે મારી છોકરીમાં કેટલા સંસ્કાર છે?
તમને
હવે તમને આ બધું દેખાણું?
એને રસોઈ આવડે છે, ઘરના કામ બધા આવડે છે, કોઈ કામ એવું નથી કે એને ન આવડતું હોય.
અને જો સ્વભાવે તો મારી દીકરી છે ને બહુ સરળ ને સીધી છે, તમે કયો ને એમ કરશે તમારા ઘરે. એમ તમે આ સંબંધ તોડી નાખવાની વાત કરો એ કઈ વ્યાજબી છે?
જો અશોકભાઈ, ગામમાં એક જણ કહે ને તો હું મનમાં ન લઉં, પણ એકને એકવીસ જણા કહે છે કે તમારી છોકરી લખણ ખોટી છે.
પણ આ તમને વાત કરી કોણે કયો ને એટલે ખબર પડે હમણાં.
તમારું નામ જાણીને શું કામ છે?
આ તો નામ જાણવું જ હોય ને, મારી છોકરીને હાડાહાડ કરે તે. અને આ કઈ ઢીંગી પોત્યાના ખેલ છે એટલે મન ફાવે ત્યારે જોડવાના, મન ફાવે ત્યારે ફેંકી દેવાના.
હા, હું ઈ જ કહું છું, આ કઈ સીબડું થોડું છે કે કાપીને શાખીએ, મીઠું હોય તો રાખીએ, એવું ન હોય. અને જિંદગીના ખેલ છે એટલે મારે તોડી નાખવું છે. પછી ઘરે લાવીને પછી જો અહીંયા કઈ ભવાડા કરે ને તો મારે તો લોકોમાં મોઢું બતાવવાનું અઘરું થઈ જાય.
એટલે તમે કેવા શું માંગો છો?
ઈ જ,
મારી દીકરી ભવાડા કરે એમ?
હા, લખણ ખોટી છે.
તમારી ભૂલ થતી હશે.
આ મારી દીકરી સગાઈ પછી કેટલી વખત તમારા ઘરે આવી, દેવાંગને મળી, કેટલી વખત મળતા હોય છે, ફોન પર વાતો કરતા હોય છે, કોઈ દી ફરિયાદ નથી. અને આ ઓચિંતું તમને થઈ હું ગયું એ કઈ ખબર પડતી નથી.
અમને
ગામ વાતું કરે ને એટલે બધી ખબર પડતી જાય ધીમે ધીમે.
અમને
એ ગામના મોઢે ગવણા બાંધવા ન જવાય. ગામ તો છે ને કઈ વાતનો બદલો લેતું હોય ને આપણી હારે, આ એનું પરિણામ હોય આ બધું. અને તમે કોકની વાત માની લ્યો પાછા.
અશોકભાઈ, અશોકભાઈ, ગામમાં તમારું એક દુશ્મન હોય, હજારો દુશ્મન હોય. હાલો, એક વાંકું બોલે, બધાય વાંકું બોલે.
આખું ગામ વાતું કરે છે તો અમને કેમ ન ખબર પડી? અને તમને અહીંયા ખબર પડી ગઈ?
ઈ જ તો, ઈ જ તો એ દીવા દીવા નીચે અંધારું હોય, તમને ન ખબર પડે, પણ આખું ગામ જાણે છે કે તમારી છોકરી લખણ ખોટી છે.
અમે તો એને હરખે આવ્યા, કીધું હા આપણે તો હવે લગ્ન લેવાના છે, તારીખ લેવાની છે, અને તા તો આવ્યા તા તો લ્યો સાંભળ્યું લખણ ખોટી છે.
બેન, મારી દીકરીનું તમે આવી અપણ લખણી કહો છો અને કોઈ તમારી પાસે સાબિતી છે ખરી એની? તમે નથી નામ આપતા, નથી ઠામ આપતા કે કોણે કીધું કોણે નહીં. તમે તો આખા ગામનું નામ આપો એટલે કઈ રીતે માનવું આ તો?
આ કઈ કોર્ટ કચેરી થોડું છે કે હું તમને બધાની સાબિતી દઉં? બસ મારે નથી કરવું એટલે નથી કરવું. સારું છે કે હજી લગ્ન નથી કર્યા, સગપણ જ છે, અને મારે આ હક પણ રાખવું નથી. બસ જાઓ, સા પીવી હોય તો બેહો, બાકી જય શ્રી કૃષ્ણ.
હવે હવે તમારા ઘરની ચાય શું ખપે?
હવે હું તમારા ઘરનું સાહુ હવે પાણી ન ખપે. હાલો ઊભા થાવ.
અમને તેમ કે સારા સમાચાર હશે.
હા સાંભળ્યા હારા હમાસા.
આ તો કોથળામાં બલાડું કાઢ્યું.
પોતાની દીકરીને જાણવી નથી અને કોથળામાં જ બિલાડું કાઢ્યું.